શિનોર તાલુકાના મીંઢોળ ગામે આડત્રીસ જેટલા મતદારોના નામ જાણ બહાર સાત નંબરના ફોર્મ ભરાતા કરજણ પ્રાંતને કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખે રજૂઆત કરી છે. સમગ્ર ભારતમાં તેમજ ગુજરાતમાં એસઆઈઆર પ્રક્રિયાના ફોર્મ ભરાયા હતા, ત્યારબાદ જે લોકોના મૃત્યુ થયા હોય તેમજ જે લોકો બીજે સ્થાયી થયા હોય તેઓના નામ કમી કરવા માટે ફોર્મ સાતનું ફોર્મ ભરવાનું હોય છે. ત્યારે શિનોર તાલુકાના મીંઢોળ ગામે સુનિલભાઈ ચંદુભાઈ પટેલના નામના અરજદાર બનીને અન્ય કોઈ વ્યક્તિએ ઓગણચાળીસ જેટલા ફોર્મ ભર્યા હતા, જેની જાણ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલને થતાં સુનિલ પટેલને લઈ પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. જે કામ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અક્ષય પટેલે કરવું જોઈએ તે કામ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ કરી રહ્યા છે. તેનાથી ઘણા સવાલ ઉત્પન્ન થાય છે. શું સ્થાનિક પ્રતિનિધિને જનતાની કંઈ પડી જ નથી? કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે જે અરજદાર બનીને ફોર્મ સાત ભર્યા છે તેના સીસીટીવી ફૂટેજની માંગણી કરી હતી અને જે ત્રાહિત અરજદાર છે તેના પર કાયદેસરની ફરિયાદ કરવા જણાવ્યું હતું અને યોગ્ય તપાસ નહીં થાય તો એસડીએમ ઓફિસની બહાર ધરણા પર બેસવાની ચીમકી પિન્ટુ પટેલ દ્વારા કરવામાં આવી હતી. વિડીયો જર્નાલિસ્ટ નિમેશ ચૌહાણ સાથે Satya tv news, Karjan.
હું સુનિલભાઈ ચંદુભાઈ પટેલ, રહેવાસી મીઢોળ. આ જે સાત નંબરના ફોર્મ પર જે બધું કરેલું છે એ મારી જાન બહાર છે, બરાબર.
શું કર્યું?
આ લોકોના નામ કાઢા કાઢવાનું જે ષડયંત્ર કર્યું છે એ મેં જાણતો જ નથી. મને તો બીએલઓનો ફોન આવ્યો કાલે કે ભાઈ તમે આ કામ આ અરજી કરેલી છે. મેં કીધું મેં કંઈ જ કરેલી નથી.
એટલે તમારું એવું કેવું છે કે તમારા નામની અરજી થઈ છે બધાના સમીકરણમાં?
હા, મારા નામની આડત્રીસ અરજી થઈ છે અને બીજી મારા ગામમાં ઓગણત્રીસ અરજી થયેલી છે. બીજા એક સંજયભાઈ કરીને છે એમના નામની, એ બી એ ભાઈને બી ખબર નથી. એટલે ટોટલ આટલા. હે
બીજા કોઈ તમારા નામના ફોર્મ ભરે?
હા, બીજા મારા નામનું બીજા કોઈ ફોર્મ ભરીને આ કામ કરેલું છે. એટલે હું તો હે ના ના ના, એવું નહીં.
કોઈની પર શંકા હોય એવું તમને કોઈ કોઈની પર તમને શંકા હોય એવું?
હવે એ તો હવે બધું ગામ તો બહુ મોટું છે અમારું, આમ કોની પર શંકા કરવાની?
તમે ગામમાં રહો કે બહાર રહો છો?
ગામમાં ગામમાં જ રહું છું, બરાબર.
તે છતાં તમને જાણ કરવામાં કશી આવી?
કોઈ જાતની જાણ નથી કરી. એટલે હું તો સરકારશ્રીને એ જ નિવેદન કરું છું કે ભાઈ જે તે આ વ્યક્તિએ જેને કર્યું છે એને ઉઘાડો કરો, બરાબર છે ને, એને સજા થવી જોઈએ.